આરોગ્ય એ માત્ર શરીરનું જ નહીં પણ આત્માનું પણ આભૂષણ છે. ઉમરાળાના ટીંબી માનવ સેવા ટ્રસ્ટની દેશની એક કેશ કાઉન્ટર વગરની સ્વામી શ્રી નિર્દોષાનંદ સરસ્વતીજી હોસ્પિટલ ટીંબી દર્દી દેવો ભવ સાથે 1727મી ઓપીડી કરાઈ. સદગુરુદેવ સ્વામી શ્રી નિર્દોષાનંદજી સરસ્વતી મહારાજ સ્થાપિત તદ્દન નિઃશુલ્ક આરોગ્ય સેવાઓ પ્રદાન કરતી સ્વામી શ્રી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીંબી આજરોજ તારીખ 14/7/2024ના રોજ ઓપીડીમાં કુલ 1727 દર્દીઓએ સારવારનો લાભ લઈ લીધો છે. અહેવાલ નટવરલાલ ભાતિયા. અભયદાન સર્વશ્રેષ્ઠ છે. વિદ્યાથી વ્યક્તિ અભય બને છે. જ્ઞાન દોરો પરોવેલી સોય જેવું, દોરો પરોવેલી સોય જેમ ખોવાતી નથી તેમ જ્ઞાની સંસારમાં ભૂલો પડતો નથી. ભરતભાઈ માંગુકિયાએ જણાવ્યું. સુરત પરમાર્થ ફાઉન્ડેશનની વિદ્યાદાન મુહિમ. વિદ્યાદાન અન્નદાનથી પણ ચડિયાતું છે. અન્ન એક સમયે તૃપ્ત કરે છે અને વિદ્યા જીવન તૃપ્ત કરે છે. સુરત સ્થિત પરમાર્થ ફાઉન્ડેશનના ઉદારદિલ દાતા પરિવારોના આર્થિક સહયોગથી અવિરત ચાલતી ચોપડા, નોટબુક, થેલા વિતરણ અભિયાન મુહિમ. છોટા ઉદેપુર, આહવા, ડાંગ, અમદાવાદ, સૌરાષ્ટ્રના અસંખ્ય ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ગરીબ પરિવારોના વિદ્યાર્થીઓને વિદ્યા અભ્યાસ માટે સ્ટેશનરી સહાય પૂરી પાડતા પરમાર્થ ટ્રસ્ટના અભિયાનની સર્વત્ર સરાહના કરાઈ રહી છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.